નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર. વરસાદની વાત કરવી છે. આજના દિવસમાં ક્યાં વરસાદ પડી શકે છે, સંભાવનાઓ ક્યાં છે અને અઠવાડિયાની જો વાત કરીએ તો હવે વરસાદ ક્યાં થવાનો છે, વરસાદ અત્યારે વાત કરીએ તો ક્યાં પહોંચ્યો છે, તમામ વિષયને લઈ અને વાત કરવી છે. વરસાદની જો આપણે શરૂઆતની વાત કરીએ તો અત્યારે ક્યાં છે ચોમાસું? તો ચોમાસું અત્યારે દક્ષિણ Gujaratમાં પહોંચી ગયું છે, પણ ત્યાં સ્થિર થઈ ગયું છે, એટલે રોકાયેલું છે. એના પછી આજના દિવસની આપણે વાત કરીએ તો આજના દિવસમાં દક્ષિણમાં જે ચોમાસું છે એના કારણે સુરત, નવસારી, તાપી, વલસાડ, ડાંગ, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર અને સાઉથ ગુજરાત એટલે સૌરાષ્ટ્રની જો વાત કરીએ તો ત્યાં પણ અરવલ્લી, માફ કરશો, અમરેલી અને એના બાજુના જે જિલ્લા છે જેની વાત કરીએ ભાવનગર, એમાં ક્યાંક વરસાદ પડી શકે છે. અને સિવાયની જો આપણે વાત કરીએ તો આપણે વિંડીના માધ્યમથી સમજીએ કે અત્યારે જે ચોમાસું છે અહીંયા ક્યાંક દેખાઈ રહ્યું છે. આ જે બ્લુ બ્લુ આપણને દેખાઈ રહ્યું છે એ ચોમાસું છે, બરોબર. હવે એના પછીની વાત કરીએ ચૌદ, પંદર, સોળ એટલે ક્યાંક ક્યાંક આપણે સૌરાષ્ટ્રના અમુક અમુક જિલ્લામાં એટલે કે અમરેલીમાં, ભાવનગરમાં, ગીર સોમનાથમાં, બાકી કચ્છમાં પણ અમુક અમુક જગ્યાએ વરસાદ છે આગળના દિવસમાં જોવા મળી શકે છે. એના પછીની વાત કરીએ તો ક્યાંય મોટો એટલે બહુ વધારે વરસાદ થાય એવી રીતના કંઈ દેખાઈ નથી રહ્યું. જો કે આ તો વિંડીનું માધ્યમ છે, હવામાનમાં ગમે ત્યારે અપડેટ છે આવી શકે છે, એના માધ્યમથી જ આપણે જોઈ શકીએ છીએ કે ક્યારે ક્યાં શું થઈ શકે છે, એટલે કંઈ પણ સંભાવનાઓ હાલ કહી શકાય નહીં. સ્ટેટના ફોરકાસ્ટની આપણે વાત કરીએ એટલે કે આખા Gujaratમાં ક્યાં કેટલો વરસાદ પડી શકે છે એની વાત કરી લઈએ તો આ ફટાફટ આપણે જોઈ લઈએ. આ છે આજની તારીખ એટલે ચૌદ તારીખ. ચૌદ તારીખ અમદાવાદ, દાહોદ, છોટાઉદેપુર, સુરત, નવસારી, ડાંગ, વલસાડ, તાપી, દમણ આ બધી જગ્યાએ વરસાદ પડી શકે છે. પણ વરસાદ કેવો પડવાનો છે? હળવો વરસાદ પડવાનો છે, બહુ વધારે વરસાદ નથી પડવાનો, બરાબર. એના સિવાય જો વાત કરીએ તો બાકી સૂકું વાતાવરણ રહેવાનું છે. આગલા દિવસની વાત કરીએ ચૌદ ચૌદ થી પંદર પંદર તારીખ સુધીની જો વિસ્તારની વાત કરીએ મહીસાગર, છોટાઉદેપુર, ડાંગ, સુરત, નવસારી, વલસાડ એ બધા વિસ્તારમાં પણ પડી શકે છે. એના પછી છોટાઉદેપુર, નવસારી, ડાંગ, વલસાડ, દમણ એટલે કે દક્ષિણ Gujaratમાં જ વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્રમાં ક્યાંક અમરેલી અને ભાવનગરમાં વરસાદ પડી શકે છે. એના સિવાય સોળ તારીખની અને સત્તર તારીખની વાત કરીએ તો નવસારી, વલસાડ, દમણ, ડાંગ એ બધામાં વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્રમાં આપણે વાત કરીએ તો ગીર સોમનાથમાં વરસાદ પડી શકે છે. એના પછીના દિવસની વાત કરીએ તો વાત કરીએ સત્તર તારીખની તો સત્તર તારીખે વલસાડમાં વરસાદ પડી શકે છે. એના સિવાય દાદરા નગર હવેલી બધા વિસ્તારમાં વરસાદ પડી શકે છે અને સૌરાષ્ટ્રમાં ખાલી ગીર સોમનાથમાં વરસાદ પડી શકે છે એવી રીતના સંભાવનાઓ છે. એટલે આ હતી વરસાદની આગાહી કે કેટલા દિવસ ક્યાં કેટલો વરસાદ પડી શકે છે. બાકી હવામાનમાં કંઈ એટલું બધું તાપમાનમાં વગેરેમાં ફેરફાર નથી આવવાનો, તાપમાન થોડું ઘટવાનું છે એટલે કે ઠંડુ થવાનું છે. એના સિવાય આ જે દેખાડવામાં આવ્યું છે એ સંભાવના છે કે છૂટો છવાયો ક્યાંક વરસાદ પડી શકે છે. આ ચૌદ તારીખ એટલે આજની તારીખ છે. એના સિવાય આવતીકાલની તારીખ અમરેલી, ભાવનગર, છોટાઉદેપુર, નવસારી, ડાંગ, વલસાડ આ બધે ક્યાંક વરસાદ પડી શકે છે. એના પછી સોળ તારીખની વાત કરીએ ગીર સોમનાથ, નવસારી, વલસાડમાં વરસાદ પડી શકે છે. એના પછી એટલે કે સત્તર તારીખે ગીર સોમનાથ, વલસાડમાં વરસાદ પડી શકે છે એવી રીતના હવામાન વિભાગની આગાહી છે મુજબ દેખાડવામાં આવી રહ્યું છે. એના પછી તો અઢાર તારીખની વાત કરીએ તો અઢાર તારીખે ગીર સોમનાથ અને વલસાડમાં ક્યાંક છૂટો છવાયો વરસાદ છે પડી શકે છે એવી રીતના સંભાવનાઓ દેખાડવામાં આવી છે.
બહુ વધારે વરસાદ નથી પડવાનો, સામાન્ય વરસાદ પડવાનો છે. અને આ તમામ જે વિસ્તારથી વાત કરવામાં આવી હતી એ હવામાન વિભાગની આગાહીની વાત આપણે કરી હતી. તો આ છે આગાહી. બહુ વધારે વરસાદ નથી પડવાનો, છૂટો છવાયો વરસાદ પડવાનો છે. ક્યાં ક્યાં પડવાનો છે? દક્ષિણ ગુજરાતમાં પડી શકે છે, બાકી મધ્ય ગુજરાતના અમુક જિલ્લામાં પડી શકે છે અને સૌરાષ્ટ્રના જે દરિયા કિનારાના વિસ્તાર છે, એટલે કે આપણે અમરેલી ગણી લઈએ, ભાવનગર ગણી લઈએ, ગીર સોમનાથ ગણી લઈએ, એ બધા વિસ્તારમાં વરસાદ છે એ પડી શકે છે. તમામ હવામાનની અપડેટ માટે જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા. અમે તમને તમામ અપડેટ પડે પડની છે એ આપતા રહીશું. ધન્યવાદ.